બિહારમાં લાલુ પ્રસાદ યાદવ પરિવાર બેવડી બિહારના રાજકીય ઘટનાક્રમમાં એચનો ભાવ આવ્યો આરજેડીએમ સુપ્રીમો જીતન રામ માંઝીને સીએમ પદ ઓફર કરી માંઝીની પાર્ટીના ચાર ધારાસભ્યો આરજેડી ના કોંગ્રેસના સોળ અને ઓવીસી પાર્ટીનો એક ફિલ્મફેર એવોર્ડમાં બોલિવૂડ સ્ટાર માટે વિશેષ ભોજનની તૈયારી બોલિવૂડ સ્ટાર માટે આંતરરાષ્ટ્રીય અને લોકલ વાનગીઓ પીરસાશે મોહન થાળ સ્પાઇસ એપ્રિકોટ ચોકલેટ ગુલાબ ફાક સુખડી તૈયાર કરાઈ બિહારમાં નીતીશનું એનડીએમાં જવાનું ફાઈનલ સક્રિય થયા લાલુ પ્રસાદ યાદવ જોડતોડ દ્વારા સરકાર રચવાની કરી તૈયારી લાકડીના મોરાલ ગામે બે સમાજના લોકો આમને સામે જૂથ અથડામણ ને લઈ છ સામે ફરિયાદ ઈજાગ્રસ્ત લોકો હાલ ડીસા ખાતે સારવાર હેઠળ સોમનાથ મંદિર ટ્રસ્ટની તથા સરકારી જમીન ઉપરથી દબાણ દૂર કરાયું પોલીસ કાફલા સાથે વહીવટી તંત્ર દ્વારા મેગા ડિમોલિશન હાથ ધરાયું ગેરકાયદે દબાણ એકવીસ પાકા મકાનો એકસો ત્રેપન જેટલા ઝૂંપડા દૂર કરાયા લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને ભાજપે પ્રભારીઓની યાદી જાહેર કરી પાર્ટી ત્રેવીસ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં નેતાઓની નિમણૂક કરી પશ્ચિમ બંગાળમાં ત્રણ છે અમદાવાદમાં કિલર બમ્પ પણ રોંગ સાઈડ જતા લોકોને ન રોકી શક્યો ચાણક્યપુરી બ્રિજના છેડે લગાવેલા કિલર બમ્પ હટાવી લેવાયા રોંગ સાઈડ જતા વાહનોના ટાયર પંચર કરનાર બમ્પ પાંચ મહિનામાં ગાયબ વડોદરાના વેપારી પાસેથી ચાર શખ્સોએ રૂપિયા બ્યાસી પોઈન્ટ બોતેર લાખની છેતરપિંડી આચરી વડોદરા સાયબર ક્રાઇમ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી મને વિશ્વાસમાં લઈ ટાસ્ક માટે રૂપિયા લેવાનું શરૂ કર્યું વેપારી થોડા સમય અગાઉ કેનેડા યુએસ બોર્ડર પર કલોલના ઢીંગુછા ગામના ચાર લોકોના બોર્ડર ક્રોસ કરતી વખતે મોત નીપજ્યા હતા જેનો આરોપી બિંદાસ્ત ફરી રહ્યો છે આરોપી ફેનિલ પટેલ કેનેડાના રસ્તા પર બિંદાસ્ત ફરી રહ્યો હોવાનું સામે આવ્યું છે